તો અજમલભાઈને ઘેર આવ્યા આજ અને અજમલભાઈ રેડી ટુ કમ, હે ને? What you doing then after? હે, પ્લે ગેમ્સ. પદ્માએ માનો મને બહુ ભવનો ભરતાર, આજથી એ થઈ હવે કલી રે હે માનારા. તો આ છે મારો ફ્રેન્ડ જિગ્નેશ. હાય જીગી, ઓલરાઈટ? આ જિગ્નેશ ને અમે હે ને બહુ વર્ષો થયા, અ, કેટલા કેટલા વર્ષ થયા? રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. તો તમે બધા મજામાં છે? હમણાં વિડિયા નેતા આવતા એનું કારણ છે કે થોડોક અ, અ, કામમાં બીજી હતો અને પછી હું તમને વિગત જણાવી આગળ કે કામ કરવા નેતા આવતા વિડિયા અને કંઈ બીજો પ્રોબ્લેમ નથી, પણ ખાલી ટાઈમનો અભાવ છે અને પાછા રેગ્યુલર ચાલુ થઈ જાય. હમણાં થોડા થોડા ચાલુ કરી દે, ટાઈમ મળીએ તાર મૂકી વિડિયા. અને તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. અને હાલો, આજ થોડું ઘણું કંઈક તમને બી બતાવતા, બહુ ટાઈમ થઈ ગયો, બે વીક જેવું થઈ ગયું વિડિયા નથી મૂક્યા એની. પણ થોડુંક કામકાજ હોય, થોડુંક અ, આ દેશમાં ટાઈમનો બી અભાવ હોય કે બહુ બીજી બીજી માણસો રહીએ અને બીજી તો રહેતા જ હોય, બધે એડજસ્ટમેન્ટ કરવું પડે. તો ગાડી આપણી હમણાં હવે ધોવરાવીને તો એકદમ મેલી થઈ ગઈ. અને વેધર કહીએ તો આવું કંઈક છે, તો ઠંડુ રહેવાનું જ છે થોડોક ટાઈમ આ રીતના, અને વિન્ટર છે એટલે હાલ્યા રાખે. તો આ સ્કૂલ છે ને આપણું ઘર છે, તો આ એ તો તમને ખબર જ છે. અને સવારમાં વરસાદ ચાલુ હતો, તો વરસાદને એવું તો ચાલુ જ રહે, ઠંડી ને વરસાદ ને બધું. તો હાલો આગળ આગળ બતાવવા, કેટલો ટાઈમથી આમ ભેગી મળ્યા ને તો આપણે ભેગા નથી થયા, તો માઇન્ડ ન કરતા અને જોતા રહીજો. કંઈ પણ સારો પ્રોગ્રામ છે ને હવે એ બધું બતાડવાનું ચાલુ કર્યું હું તમને. એ થોડોક ટાઈમ મળી જાય તાર હું તમને વિડીયા બનાવે પાછું મૂકતો જાય.
સળગતી ચિતાએ ચડ્યો ઉછળ્યો કુળ ભાણ લાડવો, ઉછળ્યો કુળ ભાણ. એ સળગતી ચિતાએ ચડ્યો ઉછળ્યો કુળ ભાણ લાડવો ઉછળ્યો કુળ ભાણ એવી લાજુ રે જાહલની રાખી વાતું રે ભાઈ બેનની રાખી આખા જગતની માં એવી વાતું રે જાહલની રાખી વાતું રે ભાઈ બેનની રાખી.
તો આ છે મારો ફ્રેન્ડ જિગ્નેશ. હાય જીગી, ઓલરાઈટ? હા, જિગ્નેશને અમે હે ને બહુ વર્ષો થયા, અ, કેટલા કેટલા વર્ષ થયા?
સાત આઠ વર્ષ.
સાત આઠ વર્ષ થયા. એ વરો- બ- વડોદરાના છે જિગ્નેશભાઈ અને અ, અમારે બેયને બહુ ભાઈઓથી બી વિશેષ સંબંધ છે અને અમે ભેગા બી બહુ રહ્યા છે અને સાથે બી કામ બી કરતા અને બહુ મજા કરી.
મજા પણ બહુ કરી.
તો જિગ્નેશભાઈ, મજા આવી આજ મળ્યા તમને. અને પ- કેદી આવું ઘરે?
આવો આવો આવો, ડેફિનેટલી.
એક દી ઘરે આવજો બે બેન ને બે અને પાછા મળતા રહી. હાલ તો મળ્યા, જય માતાજી.
ચાલ, ઓકે, ચાલ, જય માતાજી.
ઓકે, જય માતાજી. તો જિગ્નેશ તો હા હા ઓકે, જય માતાજી. તો એ બહુ બહુ જ ગુડ માણસ છે અને સાત આઠ વર્ષથી લગભગ વધારે થઈ ગયા છે, એની યાદ નથી, પણ બહુ છોકરો ડાયો છે અને વડોદરાનો છે. અમે એકલા રહેતા તાર ભેગા બી રહેતા અને ભેગા કામ બી કરતા અને કહે ને કે પ્રેમ ભાવ અને આપણે સંબંધ ભાઈનો ભાંડડાવનો નતો તો પણ ઉપરવારે કંઈ પણ આપણે ફ્રેન્ડ યા આપણા હારે કોઈ સંબંધ જોડાનો હોય તો એ કે આગલા આગળ પાછળનો આપણી કરણી હોય, આપણે એકબીજાને ચૂકવવાના બદલા હોય. તો એ વડોદરાનો છે, વડોદરા અને અમે પોરબંદર, તો આટલો ડિસ્ટન્સ છે તો પણ એ અહીંયા આવીને અમે ભેગા થયા અને ભેગા થયા પછી અમે કામ બી ભેગા કરતા અને બહુ જાજો ટાઈમ થયા સંબંધ નિભાવે છે ઈ અને બહુ સારો માણસ છે, મદદરૂપ બી બહુ થયો અને કહે ને કે આપણે સંબંધ નિભાવવો એ મોટી વસ્તુ છે. તો આપણે અજમલ ભારેજને ઘેર આવ્યા અને તમને ખબર છે કે હું અજમલને સન્ડેના આવે, સન્ડેના અજમલ ઘેર આવે અને પછી આખો દી રીએ, ગેમ રમે અને એને મજા આવે. હાલો તો લેતા આવીએ અજમલ ભાણેજની. આનું ઘર છે. You okay? Very good. No call me, I am wait for you call. તો અજમલભાઈને ઘેર આવ્યા આજ અને અજમલભાઈ રેડી ટુ કમ, હે ને? What are you doing then after? Eh? Play games. <laughs> Devin Sitaram, મજામાં?
આજ રજા હતી, ઘેર હે ને હું અજમલની તેડવા આવ્યો. હા, હજુ આજ નથી ફોન કર્યો. ઓકે ઓકે, તો રેડી ટુ ગો યા? ઓકે, હાલો આગળ જઈએ આપણે. ઓકે, તો જલપુરમાં આવ્યા આપણે, જઈએ જલપુર મિલર. કેમ છો?
બસ મજામાં છું.
Hare Rama Rama Ram Sita Ram Ram Ram. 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 Hare Rama Rama Ram Sita Ram.
મેળીએ મેળીએ મલક તું એક મુખડું જ રે, અરે રે હાથે વિજયની વરમાળ, પણ જ્યોતિ જ્યોતિ વાલમની વાટડી, અરે રે નજરે ન આવે અસવાર, અરે રે નજરે ન આવે અસવાર. એ મારા પદ્માએ માનો મને બહુનો બરતાર, આજથી એ થઈ હવે કલી રે હે મારા મામા મારી પદ્માને કેજો રે જાજેરા કરીને જોહાર, અધૂરી રહી મારી પ્રીતળી રે હે મારા. Ajuda, do you like today?
Oh yeah.
Which game do you
Huh?
which game?
Uh, Witcher three.
Huh?
Witcher three.
Which of free? Yo, Ajmal game રમે હે અને મસ્ત મસ્ત જો આ બધા કુરકુરિયા ખાય ને મજા આવે એની. એ રવિવારના ક્યારેક ક્યારેક આવે, રવિવારના હું કામી ન હોય તો એ રવિવારના આવે અને આ બેહેન મસ્ત રીતે એન્જોય કરે. જો આ ગેમ એન્જોય કરે તો એની ગેમ એન્જોય કરવા દઈએ અને આપણી આપણું કામ કરીએ. આજનો જે કોક વ્લોગ છે જોજો અને પાછું વરે કંઈક નવું લઈને આવી. હમણાં થોડાક ઓછા વ્લોગ આવી છે, થોડુંક કામ ચેન્જ કર્યું અને આ બી ડ્રાઇવિંગનું જ છે, વાહન ચલાવવા. પણ પાછો હું તમને જણાવી એ કામ બારામાં અને એ કામ કયું હે, કાં હે, એ બધું કે. તો હાલો પાછું નવું કંઈક લઈને આવી. ત્યાં સુધી તમે તમારે ધ્યાન રાખજો. બધાને માતાજી રક્ષા કરે, ભગવાન રક્ષા કરે. જય હિન્દ, જય ભારત, જય માતા.